બેંકમાં કરંટ ખાતાઓ ખોલાવી સાયબર માફિયાઓને કમિશન આપતી વધુ એક ટોળકીનો સુરત પોલીસે પર્દાફાશ કર્યો છે, જેમાં સાયબર ક્રાઇમે મોટા વરાછા લજામણી ચોક મેરિડિયન બિઝનેસ સેન્ટરમાં ભાડેની ઓફિસમાં રેડ કરી 6 આરોપીને પકડી પાડ્યા હતા. સાથે મોબાઈલ રૂપિયા 51,000, અલગ અલગ બેંકોના ડેબિટ કાર્ડ 11, ચેકબુક 8 અને રોકડ 49,000 મળી 1 લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. પકડાયેલામાં સૂત્રધાર નરેશ ધડુક અને રંજની ખૂંટ છે, જ્યારે એક વોન્ટેડ આરોપી નિલેશ નાયકા બેંગ્લોરમાં રહે છે અને તમામ આરોપીઓ કરંટ ખાતા નિલેશને મોકલતા હતા. નિલેશ એ ખાતાઓ દુબઈ મોકલી આપતો હતો. આરોપીઓ પાસેથી મળેલા કરંટ ખાતામાં કરોડોના ટ્રાન્ઝેક્શનો થયા છે. હાલમાં સાયબર ક્રાઇમે જાતે ફરિયાદ દાખલ કરી છે, જેના આધારે પોલીસે 6 આરોપી સામે ગુનો નોંધી ધરપકડ કરી છે, જ્યારે નિલેશ વોન્ટેડ છે. પકડાયેલા આરોપીઓ પૈકી 5 આરોપીઓએ બોગસ ડોક્યુમેન્ટોથી બોગસ પેઢી ઊભી કરંટ ખાતાઓ ખોલાવ્યા હતા.
આ અંગે બાતમી મળતા તેઓની ટીમ દ્વારા ગઈકાલના રોજ ઉત્રાણ પોલીસ સ્ટેશનમાં આવેલ એમબીસી જે કોમ્પ્લેક્સ બિલ્ડિંગ છે તે ખાતે રેડ કરવામાં આવેલી હતી. સદર રેડ દરમિયાન આ કોમ્પ્લેક્સની અંદર એક અન્ના કોરાટી એન્ટરપ્રાઇઝ કરીને એક શોપ મળી આવેલ હતી, જે ત્યાં ગાડી રેડ કરતા કરંટ બેંક એકાઉન્ટનો જે સામાન હોય, ચેકબુક્સ હોય, ડેબિટ કાર્ડ્સ હોય અને પાસબુકને એ પ્રકારની જે બેંકને લગતો સામાન છે તે મળી આવેલ. આ દરમિયાન ત્યાં હાજર ઈસમોની પૂછપરછ કરતા કુલ હાલ 7 આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે. સ્થળેથી મળી આવેલા આરોપીઓને જોઈએ તો નરેશ ગોકુળભાઈ ધડુક, અનિલ નાગેશ્વરગીરી, કમલેશભાઈ વિઠ્ઠલભાઈ જોશી, કિશોર છગનભાઈ સભાયા, પ્રફુલભાઈ રાઘવભાઈ પટેલ વગેરે સ્થળથી મળી આવ્યા છે. તથા ત્યારબાદ પૂછપરછ દરમિયાન રજનીભાઈ ખૂંટનું ઇન્વોલ્વમેન્ટ લાગતા તેઓની પણ ધરપકડ કરવામાં આવી છે. આ કેસની અંદર જે નરેશભાઈ ધડુક અને રજનીભાઈ ખૂંટ એ બંને સુરત શહેરના વિવિધ વિસ્તારોમાં બોગસ ડોક્યુમેન્ટ્સના આધારે ફર્મ ઊભી કરીને એ ફર્મ ઉપર સુરત શહેરના વિસ્તારોમાંથી વિવિધ જગ્યાઓએથી અલગ અલગ બેન્કોની અંદરથી આ ફર્મ ઉપર કરંટ અકાઉન્ટ કે જેની લિમિટ ટર્નઓવરની ઘણી વધારે હોય એવા કરંટ બેંક એકાઉન્ટ્સ ખોલાવીને જે નિલેશભાઈ નાયક નામના એક આરોપીને કમિશન ઉપર આપવામાં આવતા હતા. આ ઉપરાંત આ ગુનામાં જે આરોપીઓ પકડાયા છે તેઓએ દરેકે પોતાનું બેંક એકાઉન્ટ ભાડે આપવા માટે આ રીતની બોગસ ફર્મ ઊભી કરેલ છે, જેની અંદર કરંટ અકાઉન્ટ ખોલાવીને એ લોકો આગળ સાયબર ક્રાઇમ આચરવા માટે આ એકાઉન્ટ્સ ભાડે આપવા માટે આ પ્રવૃત્તિ કરતા હતા.